ક્રાઇમ બ્રાન્ચની ટીમે છેલ્લા અઢી વર્ષથી પોલીસ ચોપડે નોંધાયેલા બે વાહનો અંગેના ગુનામાં ઠગાઈ કરીને ભાગતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે.
VADODARA શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ગોરવા તેમજ છોટાઉદેપુરના બોડેલી પોલીસ મથકના બે ઠગાઈના કેસમાં વોન્ટેડ આરોપી યાકુતપુરા વિસ્તારમાં આવનાર છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવીને વર્ણનવાળા શંકાસ્પદ ઈસમને અટકાવી પૂછપરછ કરી હતી. પૂછપરછમાં શંકાસ્પદ ઈસમે પોતાનું નામ મુસ્તાક ઉર્ફે બોક્સવાલા જુમ્માભાઈ શેખ, રહે દરબાર ફળિયું, યાકુતપુરા હોવાનું જણાવ્યું હતું. આરોપીના નામ અને સરનામા પ્રમાણે બે વર્ષથી ધરપકડથી બચવા ભાગતો ફરતો આરોપી હોવાનું સામે આવતા ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપી મુસ્તાકે ગોરવા પોલીસ મથક વિસ્તારમાં એક ફરિયાદના નામે વર્ષ બે હજાર બાવીસમાં ટાટા ઇન્ટ્રા ફોર વ્હીલર ગાડી વેચાણ કરારથી લઈ જઈને તેના બાકીના હપ્તા નહીં ભરીને ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જ્યારે અન્ય બોડેલી પોલીસ મથકના નોંધાયેલા ગુનામાં આરોપીએ ફરિયાદી તેમજ સાહેદોના વાહનોની ચાવી ઉઠાવીને વાહનો લઈ જઈને તેની નંબર પ્લેટ બદલીને દારૂ તથા નાર્કોટિક્સના ગુના આચરતા તત્વોને વાહનો આપી દીધા હોવાની ફરિયાદ નોંધાઈ હતી. બંને કેસમાં આરોપી મુસ્તાક શેખની ધરપકડ કરીને ક્રાઇમ બ્રાન્ચે જે તે પોલીસ સ્ટેશનમાં આરોપીને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.